આ તો માસીની ઓટો મારતા હોઉં, ખેતી બેતી જેવી ચાલે છે, વરસાદ વરસાદ આમ કેવો છે, આમ ભરપૂર છે કે આમ માપે છે? હા, માસી ઘેર આવી ગયો છું. માસી તો લે ઊંઘાય. એટલે માસી, ઓ માસી, એ માસી, અલે ઉભા થા કે.
એટલે આવો ચારે ખરા તમે આવી ગયા તમે તો.
હા, એટલે તાર વરસાદ ના કંટાળો આવે તો શું કરું, ઘેર બેઠો બેઠો.
અલા પથરી દો પાણી લાવજે. તમે વાહરાતના ભૂલા પડી ગયા તમે હોય ના કેવું બધા
ના ના, એટલે પણ શું કરું, વરસાદ ના હારો કંટાળો આવે, ઘેર બેઠો બેઠો.
એવું છે?
હમ
છોકરા નહીં રાખતા કયો?
છોકરા છોકરા રાખી બાબડા, પણ એ વરસાદ ને એમ કે કંટાળ કંટાળ આવે, ગારામ ફરવું ગમતું નહીં, એટલે કીધું માસી ને એમને શું ટાઈમ પાસ કરતા હોઉં, એટલે ટાઈમ નીકળે છે.
હમ હા હા ચાલે. હાલો હાલો તો આ સાઈડ ફરતા હાલો ખેતર બતાવો.
હેડો ખેતર બેતરમાં ઓટો મારતા હો.
મગફળી વાવી છે કે મગફળી થોડી બગડી છે.
હેડો લે ભણા, લે લે દસ રૂપિયા.
મારે જ માસે ઘણું બગડી ગયું હો પાછું.
પણ આ વરસાદ મારું બધું ગળ જ નહીં કરતો ને, રાત દાડો પડ પડ કરે, રાતના ના પડે દાડે પડે, દાડે ના પડે રાત ના પડે, કલાકે કલાકે પડ પડ કરે આમ.
માસી હેડો તમારે મારે જ બધા પુઆ બુઆ બધે બગાડી.
એટલે આ ભલા આદમી તમે એ શું યાર, આ શું રાખો આમ ઝાટકા આવી રીતના ના રાખો.
એટલે ખુદીને હેડો કે ખુદીને હેડો ખુદીને માસે. આ તો રોજડા બોજડા ગાય બાય વાળી જાય કે એટલે રાખવો પડે.
એમને આ કોક છોકરું બોકરું રંભા બંભા વાળે તો મરી જાય ને હેલી વેલી.
ના છોકરા હોય નહીં આવતો. આ જોયા પુઆ તો હેડવી નો છે, હેડવી નો છે. આ જોયા
આ તો હવે કોઈ કામ ના, કોઈ મફતે ના પકડે.
મફત ના પકડે તો આ જો મેં તો આટલા વાલ્યા તો પથરી દે દેવાને.
હવે હું કેમ કરું, અમે શું છે, કટર મારી નાખો, કટર ખાતર નું ખાતર થઈ જાય.
આ જો અને હેઠળ તો કુવો બુવો બધું થઈ ગયું,
આ તો હવે કોઈ કામ ના આવે, દેખો આ કોઈ કામ ના આવે, હળી ગયું. આ તો આ કોઈ મફતે ના પકડે.
હળી ગયું અમે હવે.
હવે
ઓલી મગફળી હેડવાનો છે, હેડો બતાવો તમે.
હાડો મગફળી દેખતા હો.
મગફળી મારે કેટલી ઓલી થઈ ગયું હો.
હા, માસી મગફળી ના હાલત શું છે, આ મગફળી બગડી ગઈ છે.
આ જોવા કે પની જાય.
અલે ભલા ને હા બાપ પડે,
અલ્યા ભાઈ તમે દાખલા દિવસ હો. અલ્યા હાફ નહીં હાફ નહીં.
અલે ભલા ને હા પડે જો.
આ તમે ફુવારો કાઢીને મેચ્યો તો હોય મગફળી ફેરાવા મેચ્યો તો.
અલે આ ભલા આદમી આવી રીતના મેલાય?
આ તો તમે શું હાફ હાફ મને તો પાડ્યો
આ તો વરાત થઈ ગઈ. આ તો કોઈ છોકરું હોય તો એનો બે ફોન થઈ જાય.
એવો થઈ જાય. આમ મગફળી જો કેવી હેડવી આ ઉગવા ઢૂકી હવે તો જો ઉગવા ઢૂકી હવે જો.
આ શું આવું, આ શું? આ તો પણ શું ફંટાઈ ગઈ છે, આ કોઈ કામ ના આવે. હું કેમ કરો હવે, બટી નાખો બટી.
કોણ આપણે એકલા ને મારે એકલા નહીં એવું શું બધાને.
આ શું આવું શું યાર, આ શું
આ તો પાણી આવવા માટે છે.
ફોને હાલવા માટે? તો પેલો પાવડે પાવડે થી હાલતા હોય તો પાવડે થી પાવડે થી
તમારે પાટણ વાળા ના હોય પાવડે થી પાવડે જ નહીં હાલતા અમે. તમારે રહીવાના બાજુ એવું હેડે.
તો અમાર પાટણ બાજુ તો પાવડે થી જ બધા હાલે પાણી.
હા એ તો હેડે તમારે હેડો આગળ બતાવો હેડો આજે ઉખાડ્યા વગર પડી મારે તો
અડધી તો ઉખાડ્યા વગર ઊભી છે.
હવે તમને ઉખાડવાની પાછી હો.
આ બધું આવું શું ઊભું કરેલું છે
આ તો પાણી આવવા માટે તમારે જેવું નહીં.
એવું?
હા આજે આ ઉખાડામાં બાકી છે. ઉખડા ઉખડાવો તમે હેડો
હવે તો હવે આયા છે તો ઉખડાવશે જ ગયા તારે. હેડો હવે આ ઓયથી ખૂણેથી ઢુકો.
હેડો.
એટલે ભલા આદમી.
આ બોંકલો બોંકલો તમારે લઈ જાઓ પેસે બદલે.
ના, આ તો જેમ ગારો ગારો આવે પણ.
માસી.
હા હા, પીચા મુવા જમના ની તો હું ખોટા કોમમાં આયા, હવે તો હલવા આયા, હવે તો નકરો ગારો છે.
એટલે માસી શું બકો એકલા ને એકલા?
એટલે કોઈ નહીં.
હેડો, આ પેના ને હોજી હોજી ઉખાડે હેડો.
તો હવે છે હા.
હજી મારે ઓલે ફુવા વાળાને બાકી નહીં રેવા આવ રાવ થોડા હેડો.
હેડો તારે.
હેડો, હમણે પાછી કોક કરી હતી જણા.
અલા, આ તો ખેતરમાં હેડે છું, પણ ખેતરમાં ગારો કેવું છે? અલા, આ તો રસ્તામાં ગારો હે, ગારામાં રસ્તો હે તો ખબર જ નહીં પડતી, એટલું પાણી ભરેલું હોય. ઓટો મારવા આવ્યો ખેતરમાં, હવે પપ્પા છે શું હવે ખેતરમાં પાણી ભરાણું કે નહીં ચેક કરો હવે.
એટલે કે છે
અલ્યા કેશે, અલ્યા ભલા આદમી ને શું
હા, ત્યાં નહીં.
કેમ છે?
મોઢું કાલી નીચે હેડ્યા તો તાકો તો ખરી, આ
શાંતિ તમારે?
હા મહેમાન, તમને તો
ભાગમાં અમે આવે છે. હા,
હવે મહેમાન આયા હતા તો.
ભાડ્યા જ નતા.
એ
એટલે
આ તો કે છે
હાલ તો મારા માસી ઘેરથી આવે.
તમે તો દોઢું દોઢું તાચી હેડ્યા તો શું ભાવ અમન પાછી?
હા.
હેડો, ઓટો મારવા આવું ખેતરમાં.
તમારે કોઈ બગાડ બગાડ
ચેક કરવા દઉં હવે. હેડો ચેક કરતા આવો.
ચેક કરવા દો.
હવે ખેતરમાં પહોંચી ગયો, પણ એ ગભે તાળું મારેલું. હેડો હવે કૂદીને નીકળીને જાઉં, મગફળી મોટો મારતા આવું. એક તો અરે ને તાળું એવું વાગે ને નીકળી જ નહીં કરી કરતા. ને મગફળીમાં પોકી ગયો તો પાણી તો એટલું બધું ભરાણું નહીં, થોડું થોડું હોય ને થોડું હોય છે ને બધે થોડું થોડું છે. હેડો હવે કુવા બાદ જાતા હું.